નમસ્તે મિત્રો, CCE માં પૂછાયેલ સાદું રૂપ આપવાનું ક્વેશ્ચન એકદમ આપણે સરળ રીતે સમજીએ. ક્વેશ્ચન એક છે, જો પી બરાબર પ્લસ આપેલા હોય, ક્યુ બરાબર માઇનસ આપેલા હોય, આર બરાબર એક્સ એટલે કે ગુણાકાર છે અને એસ બરાબર ભાગાકાર હોય, તો આ જે પદાવલી નીચે આપેલી છે એની કિંમત આપણે શોધવાની છે. સૌથી પહેલા 9 છે, તો જો અહીંયા શું કરવાનું, આપણે 9 લખી દેવાના. પછી આર છે તો આરની કિંમત જોઈ લેવાની, ગુણાકાર છે તો અહીંયા લખી દેવાનો ગુણાકાર. 3 આપેલા છે 3 લખો. ક્યુ છે તો ક્યુની જગ્યાએ માઇનસ કરી દેવાના છે, 8ના 8. હવે જો પી બાજુમાં આપેલો છે તો પી માટે શું આપેલું છે? પ્લસ આપેલું છે, પ્લસ. અહીંયા 14 છે તો 14 લખી દેવાના છે. હવે અહીંયા એસ છે તો એસ માટે શું આપેલું છે? ભાગાકાર છે. અહીંયા જો ભાગાકાર કરી દો, સંખ્યા કઈ છે? 2. આવી રીતે ડાયરેક્ટ લખી શું હશે? કોમ્પ્યુટરમાં ક્વેશ્ચન આપેલો ડાયરેક્ટ પેપરમાં હોય તો ડાયરેક્ટ આપણે અહીંયા ગણી શકીએ છીએ. કોમ્પ્યુટરમાં આપણે રફમાં ગણવાનું હોય તો સંખ્યા લખવાની, આર આપેલો છે તો આરની કિંમત લખવાની, ક્યુ આપે છે ક્યુની કિંમત લખે, જે નિશાની આપેલી છે લખી દેવાની. હવે સાદુરૂપ આપવાનું છે, નિયમ કયો લાગશે? ભાગુ સભા, એટલે કે પહેલા થશે ભાગાકાર. એ ભાગાકાર છે અહીંયા આટલા સ્ટેપનો ભાગાકાર છે, આપણે કરવાનું છે 14 ભાગ્યા 2 કરીએ તો 7 મળે છે. પછી જો આગળ પ્લસ 8 માઇનસ 3 ગુણ્યા 9. એક્ઝામમાં તમે ડાયરેક્ટ ફટાફટ ગણી શકશો. જો ભાગાકાર થઈ ગયો પછી આવશે ગુણાકાર. આટલા સ્ટેપનો ગુણાકાર 9 ગુણ્યા 3 એટલે કે 27 માઇનસ 8 પ્લસ 7 છે. આવી રીતે જો સરવાળો થશે તો સરવાળો ડાયરેક્ટ પ્લસ 7 27, 27માં 7 ઉમેરીએ તો કેટલા થાય? 27 ને 3 30, 30 પ્લસ 4 34, 34 માઇનસ 8 કરી દેવાના. 34માંથી 8 બાદ કરીએ તો કેટલા મળે છે? જો 34માંથી 4 જાય તો 30, 30માંથી 4 જાય તો 26. આ 26 શું થયું? આન્સર. આ જ ક્વેશ્ચન CCEમાં પૂછાયેલો છે. આગળ બીજો એક પૂછાયેલો ક્વેશ્ચન જોઈએ. આવી રીતે આપેલું છે, એમ સૂચવે છે એક્સ એટલે કે આ ગુણાકાર છે, ડી માટે આપેલું છે ભાગાકાર, એવી રીતે છે. તો સૌથી પહેલા સંખ્યા લખી દેવાની 3ના 3. એસ, જો એસ માટે શું આપેલું છે? માઇનસ આપેલું છે, અહીંયા લખી દેવાના માઇનસ. 20 છે તો 20ના 20. અહીંયા ડી આપેલો છે, જો ડી જોઈ લઈએ આપણે, ડી માટે શું છે? ભાગાકાર છે, અહીંયા ભાગાકાર કરી દેવાનો. સંખ્યા લખી દઈએ કઈ છે? જો 20 પછી ડી છે, પછી 4 છે. એ માટે જો ક્યાં આપેલું છે? અહીંયા પ્લસ છે, એ માટે પ્લસ 6 આપેલા છે. હવે એમ છે, એમ માટે શું આપેલું છે? એક્સ એટલે કે ગુણાકાર છે, તો અહીંયા કરવાનો ગુણાકાર, પછી આવશે 2. પહેલો નિયમ ભાગુસભા માટે ભાગાકાર. 20 ભાગ્યા 4 કરીએ તો કેટલા વધે છે? 5 વધે છે. પછી અહીંયા 3 માઇનસ, પછી જો અહીંયા પ્લસ આવશે 6 ગુણ્યા 2. સાદુરૂપ આપીએ 6 ગુણ્યા 2 એટલે કે 12 થાય છે. 3 માઇનસ 5 છે, પછી આવશે પ્લસ. થઈ ગયું. હવે જો પ્લસ કરવાના છે તો અહીંયા 3 પ્લસ છે, 12 પ્લસ છે, 15 થાય. 15માંથી 5 જતો રહે, કેટલા વધે છે? 10. આ 10 શું થઈ ગયો? આન્સર. આવી રીતે આપણે સોલ્વ કરી શકીએ છીએ. આવી રીતે CCEમાં પૂછાયેલા પ્રશ્નો હોય, પીએસઆઈની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હોય, નવોદયના પ્રશ્નો હોય, સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.